ભીંડાની વાડી બતાવો ખાલી એની અંદર તમે મિત્રો ગ્રીનરી જુઓ એકદમ લીલી છમ મિત્રો છે ભીંડાની વાડી અને એની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા જ નહીં મળ્યો નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમને જે કહેવાય ભીંડાની ખેતી અને ભીંડાની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી જશે અને તમે ભીંડાની ખેતી કરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે ઓકે તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે તો નમસ્કાર નમસ્કાર તમારું આખું નામ બોલો જબ્બરભાઈ રામભાઈ મોગ બરાબર તમારો તાલુકો જિલ્લો અને ગામ કયું છે મારો તાલુકો છે ઘોઘા તાલુકો છે જિલ્લો ભાવનગર છે ગામ ગરીપુરા છે મિત્રો ભાવનગર જિલ્લાની અંદર આજે હું તમને ભીંડાની વાડી બતાવવાનો છું તો પહેલા પહેલું આખી ભીંડાની વાડી બતાવો ખાલી એની અંદર તમે મિત્રો ગ્રીનરી જુઓ એકદમ લીલી છમ મિત્રો છે ભીંડાની વાડી અને એની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લમ જોવા જ નહીં મળે એની ફ્લાવરથી લઈને વિકાસથી લઈને ગ્રીનરીથી લઈને કોઈપણ જાતને એની અંદર તમને જીવાતના પ્રોબ્લેમ જોવા નહીં મળે અને ખાલી વિકાસ તમે જુઓ અહીંયા આગળ ઉભા રહો આઈ જોવા વિકાસ જોવા તમે છે એક માતા સુધી આવે છે આ ભીંડાની જ મિત્રો એવી જોરદાર છે પ્લસ એની અંદર તમે ફૂલ જુઓ ફૂલની અંદર પણ તમને કોઈ પણ જાતની જીવાત કે કોઈ પણ જાતની ચુસ્ચાર પ્રકારની જીવાત જોવા નહીં મળે આખી ભીંડાની વાડી એકદમ લીલીછમ છે અને ફ્લાવરિંગ પણ જોરદાર લાગેલું છે તમે ફ્લાવરિંગ જુઓ ખાલી આ બરાબર છે આ છે મિત્રો ભીંડાની વાડી તો હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસેથી તમારું આખું નામ મોટેથી બોલી કાઢો ફરી વાર જબ્બરભાઈ રામભાઈ મોભ બરાબર છે

પણ એમને અમારી ઓર્ગેનિક ટ્રીટમેન્ટ થી આ ખેતી કરેલી છે તમને સારામાં સારું અને બેસ્ટ પરિણામ મળેલું છે બરાબર બરાબર છે બીજા વિડિયો આ જોશે ખેડૂત મિત્રો અમને તમે શું કહેવા માંગો છો એમને હું એવું કહેવા માંગુ કે આ દવા વાપરવાથી ફાયદો થાય અને 100% રિઝલ્ટ મળે બરાબર છે ઉત્પાદન સારું આવે ઓકે રિઝલ્ટ સારું આવે બરાબર છે તો મિત્રો આ તમે ખેડૂત મિત્રના મોઢે સાંભળ્યું કે આપણી દવા એમને વાપરી તો સારામાં સારું રિઝલ્ટ મળેલું છે હવે તમને બતાવીશ કે એમને કઈ તો સ્ટીમ વાપરી કઈ દવા બતાવો મિત્રો મિત્રો દવા દવા વાપરેલી વાપરેલી છે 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 તો આ આ આ જે જે ભૂમિ પરિવર્તન અંદર તમે બધા જ પ્રકારના આની અંદર પોષક તત્વો આવે છે પાણીમાં ટીપે ટીપે નાખવામાં આવે છે પાવડર ફોર્મમાં તમારે આવે છે બરાબર છે અને બીજી બે દવા છે જમીનમાં નાખવા માટેની વાપરેલી છે જે કહેવાય સોઈલ પાવર અને રૂટ પરિવર્તન આ પણ તમારે જમીનમાં નાખવા માટે આવે તમારા તમારાધળની અંદર અને નીમાટેલોમાં જોરદાર કામ કરે આની અંદર કંપનીએ બેક્ટેરિયા મૂકેલા છે જે બધા જ પ્રકારનું ખાતર નાખેલું બધું ખેંચીને આ દવા એમને જમીનમાં નાખેલી છે અને બીજી દવા જે બતાવું હોય તમે સ્પ્રે મારેલો છે આ દવાને એમને પહેલા સ્પ્રે મારેલો છે ક્રોપ પરિવર્તન જે પંદર પંપની અંદર પચીસ એમએલ નાખવાનું જે વિકાસ ગ્રીનરીમાં તમારે જોરદાર કામ કરે છે અને બીજી બે જે દવા છે એ તમારે ચુસ્યા પ્રકારની જીવાત કથિરી મોલોમસી કિશરાળ પાકની જીવાત વાયરસમાં જુદાર કામકાજ કરે છે પણ તમે બધા જે પાકની અંદર આપણી દવા વાપરી શકો છો અને બીજી જે ફ્લાવરિંગ માટે પ્રોડક્શન માટે જે દવાઓ વાપરેલી છે જે એ ક્રોપમેક્સ અને બ્રૂનફાસ્ટ ફ્લાવરિંગમાં તમારો સારામાં સારું પેસ્ટ પરિણામ આપે છે તમારે ક્વોલિટી ના રહેતી હોય માલ વધારે ના આવતો હોય ફૂલ વધારે ના આવતા હોય દરેક પ્રોબ્લેમની અંદર સારામાં સારું આ રિઝલ્ટ આ દવા આપણી આપે છે બરાબર છે આટલી દવા તમે વાપરી ખર્જો કેવો લાગ્યો એગ્રો કરતો એગ્રો કરતા

સારામાં સારું ઉત્પાદન મળ્યું છે બરાબર છે ઓકે તો મિત્રો ભીંડાની અંદર તમારે કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય વિકાસ ના થતો હોય માલ ના બેસતો હોય ફ્લાવરિંગ ના આવતું હોય છોડવા સુકાઈ જતા હોય દરેક પ્રોબ્લમની અંદર સારામાં સારું અમે રિઝલ્ટ આપીએ છીએ વિડીયોની અંદર પહેલી વાર હોય તો સબ્સ્ક્રાઇબ કરી દેજો અને બે લાયકોન દબાવી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે અને ભીંડામાં તમારે ગમે તેવા પ્રોબ્લેમ આવતા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો સારામાં સારું રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ Okay, thank you so much.